નમસ્કાર મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું Pavitra Vani YouTube channel પર. મિત્રો, ભગવાન સૂર્યના પુત્ર શનિદેવને ન્યાયના દેવતા માનવામાં આવે છે અને તેનો પ્રભાવ દરેક મનુષ્યના જીવનમાં અને તેની ગ્રહ ચાલ પર ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. શનિદેવ દરેક મનુષ્યના જીવનમાં અને તેના દ્વારા કરવામાં આવેલા કર્મો પર નજર રાખે છે અને તેના કર્મો અનુસાર જ તેને શુભ ફળો આપે છે, સાથે સાથે ખરાબ કર્મોનો દંડ પણ આપે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિદેવ ગ્રહો અનુસાર પોતાની ચાલ બદલતા રહે છે. દરેક રાશિ પર શનિદેવનો પ્રભાવ જાતકોના જીવનમાં ખુશીઓ પણ લાવે છે, પરંતુ જો શનિદેવની નજર ખરાબ થાય તો સમજો કે વિપત્તિ પણ આવી શકે છે. મિત્રો, જેમ કે તમે બધા જાણો જ છો કે શનિદેવ માટે શનિવારનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે. જે કોઈ વ્યક્તિ શનિવારના દિવસે શનિદેવની પૂજા આરાધના કરે છે, તેની સામે તેલનો દીપક પ્રગટાવે છે તેમજ શનિ ચાલીસાનો પાઠ કરે છે, તેને લાભ જરૂર મળે છે. અને મિત્રો, આ બધું વ્યક્તિના ગ્રહ અને નક્ષત્રો પર પણ નિર્ભર કરે છે કે તેને ક્યારે લાભ મળશે. મિત્રો, ગ્રહો અને નક્ષત્રોમાં સમય સમય પર બદલાવ થતા રહે છે, જેના કારણે બધી જ રાશિઓ ખૂબ જ વધારે પ્રભાવિત પણ થાય છે. બધી જ રાશિઓ પર આનો સારો અને ખરાબ પ્રભાવ પડે છે, જેના કારણે એક તરફ આ રાશિવાળા લોકોનું જીવન પ્રભાવિત થાય છે, તેમજ જ્યોતિષશાસ્ત્ર અનુસાર આજ રાતથી કેટલીક રાશિઓ એવી છે જેની જિંદગી ખૂબ જ વધારે ખુશનુમા બનવાની છે. આ રાશિઓની જિંદગીમાં શનિદેવ ખુદ દસ્તક આપવાના છે. હા મિત્રો, આજે અમે તમને એવી જ્યોતિષ ઘટના વિશે બતાવવાના છીએ જે કેટલીક રાશિવાળા લોકો માટે ખૂબ જ વધારે શુભ અને મંગળ સમાચાર લઈને આવી રહી છે. હા મિત્રો, અમે તમને બતાવી દઈએ કે આજે રાત્રે ઘણા વર્ષો પછી શનિ પુષ્પ રાજયોગ બની રહ્યો છે. અને મિત્રો, આ મહાબલી સંયોગ કેટલીક રાશિવાળા લોકોની જિંદગી એકદમથી બદલવાનો છે. મિત્રો, આ સમય આવનારા દસ વર્ષો સુધી બનેલો રહેશે અને એવી કેટલીક વિશેષ રાશિઓ છે જેના પર આ યોગનો સકારાત્મક પ્રભાવ જોવા મળશે.
આ રાશિવાળા લોકો ઉપર શનિદેવ પોતાની વિશેષ કૃપા લૂંટાવાના છે. તો મિત્રો, આ રાશિ કઈ કઈ છે અને આને શું ફાયદો થવાનો છે તે જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને સાથે સાથે કમેન્ટ બોક્સમાં જય શનિદેવ અવશ્ય લખી દો, જેથી કળિયુગના દેવતા શનિદેવની કૃપા તમારા પર બનેલી રહે. મિત્રો, તમારી જાણકારી માટે બતાવી દઈએ કે આ રાશિના લોકો આજે રાત્રે બાર વાગ્યા પછી ખૂબ જ વધારે ફાયદો મેળવતા નજર આવશે. શનિદેવની કૃપાથી તેઓની જિંદગી હવે ખુશનુમા બની જશે. જે લોકોને કારોબાર, વ્યાપાર અને નોકરીમાં ખૂબ જ વધારે પરેશાનીઓનો સામનો કરવો પડી રહ્યો હતો તેને હવે ગભરાવાની જરૂર નથી, કેમ કે શનિદેવ આ રાશિવાળા લોકોનું જીવન હવે સફળ બનાવવા જઈ રહ્યા છે. હા મિત્રો, આ લોકોને નોકરીમાં કે પછી કારોબારમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હવે નહીં આવે. તેઓને દરેક ક્ષેત્રમાં હવે ફાયદો થશે. કોઈ પણ વસ્તુની અછત નહીં રહે. અને જે લોકો પૈસાનો નિવેશ કરવા માંગે છે તેના માટે આ સમય ખૂબ જ વધારે શુભ રહેશે. તમે આ સમયે તમારા પૈસા કોઈ પણ જગ્યાએ રોકી શકો છો. મિત્રો, આ રાશિવાળા ઉપર ભગવાન શનિદેવની અપાર કૃપા બની રહી છે. થોડાક જ દિવસોમાં નવા નવા યોગ બની રહ્યા છે, જેના કારણે તમે કામના સ્થળે કઠિન પરિસ્થિતિઓમાં સમજદારીપૂર્વક નિર્ણય લેશો. જીવનસાથીની ભાવનાઓ તમારા દિલમાં વસી જશે. બેરોજગાર લોકોને રોજગારના અવસર પ્રાપ્ત થશે. તમારા બધા જ કાર્યો નિર્ણય, વિચારણા અને પ્રગતિથી ચાલશે. અચાનક ધન લાભ પણ તમને પ્રાપ્ત થઈ શકે છે. ધન પ્રાપ્તિના નવા નવા માર્ગો ખુલશે. તમે નવા વાહનો ખરીદી શકો છો. મિત્રો, એક વાત તમે હંમેશા યાદ રાખજો કે તમે જેટલી બીજા લોકોની મદદ કરશો, જીવનમાં તમને તેટલી જ ઝડપથી સફળતા પ્રાપ્ત થશે. આ રાશિવાળા માટે સારો સમય છે. પૈસાથી જોડાયેલી કોઈ પણ સમસ્યા તમારી પૂર્ણ થશે. વ્યાપાર અને નોકરીમાં પણ તમને ફાયદો થશે. પરિવાર, મિત્રો અને સહયોગી પાસેથી તમને સન્માન મળશે. જો તમે સંપત્તિમાં નિવેશ કરવાનું વિચારી રહ્યા છો તો આ રાશિવાળા લોકોને હવે અત્યાધિક ફાયદો મળશે. સાથે સાથે તમને બતાવી દઈએ કે જો તમે તમારા જીવનને લઈને કોઈ નિર્ણય લઈ રહ્યા છો તો તેમાં તમને પરિવારનો પૂરો સહયોગ મળશે. આ સમયે તમારી જેટલી પણ આર્થિક પરેશાનીઓ છે તે બધી જ દૂર થશે. કોઈ જગ્યાએ રોકેલા ધનમાં પણ વૃદ્ધિ થશે. ભગવાન શનિદેવની કૃપાથી આ સમય તમારા સંતાનો માટે પણ શુભ રહેશે અને તેઓની કાર્ય પદ્ધતિમાં પણ સુધાર આવશે. દોસ્તોની સાથે કોઈ મોટી યાત્રા પર તમારે જવાનું થશે. તમે લોકો કોઈ પણ તીર્થ સ્થળ પર જઈ શકો છો, જે તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તેમજ તમારા ઘરમાં અત્યાર સુધી જે કોઈ લડાઈ ઝઘડા કે પરેશાનીઓ ચાલી રહી હતી તો તે બધી જ પરેશાનીઓ આ યાત્રા પછી સમાપ્ત થઈ જશે. જો તમે શનિદેવની પૂજા પાઠમાં વધારે મન લગાવશો તો તમારા ઘરની બધી જ સમસ્યા પણ દૂર થઈ જશે અને તમને ભગવાન શનિદેવનો સંપૂર્ણ સાથ મળશે. તેમજ ભગવાન શનિદેવની કૃપાથી તમારી જિંદગી પણ ખુશીથી ઝૂમી ઉઠશે. મિત્રો, આજ રાત બાર વાગ્યા પછી શનિદેવ ખૂબ જ વધારે પ્રસન્ન થતા નજર આવી રહ્યા છે અને શનિ મહારાજ સ્વયં તમારા જીવનમાં પ્રવેશ કરવાના છે. તમને આ સમયે ખૂબ જ વધારે લાભ મળશે અને તમારી જિંદગી એકદમથી પલટાઈ જશે. જે લોકો લાંબા સમયથી નોકરીની શોધમાં ભટકી રહ્યા છે તેને એક લાંબા સમય સુધી ચાલવાવાળી નોકરીની પ્રાપ્તિ થશે અને અહીંથી જ તેની જિંદગીની એક નવી શરૂઆત પણ થશે. સાથે સાથે તમારા ઘર પરિવારમાં જે પરેશાનીઓ ચાલી રહી હતી તે હવે શનિદેવની કૃપાથી હંમેશને માટે દૂર થઈ જશે અને તમને લાભ જરૂર પ્રાપ્ત થશે. તમારે પરિવાર સાથે હળીમળીને રહેવાની જરૂર છે. જો તમે તમારા પરિવાર સાથે હળીમળીને રહેશો તો તમને આર્થિક લાભ અવશ્ય પ્રાપ્ત થશે. તો ચાલો મિત્રો, હવે અમે બતાવી દઈએ કે અમે જે રાશિની વાત કરી રહ્યા છીએ તે રાશિઓ કઈ કઈ છે. તો મિત્રો, તે રાશિઓ છે વૃષભ રાશિ, મકર રાશિ, કન્યા રાશિ, મેષ રાશિ, વૃશ્ચિક રાશિ અને મિથુન રાશિ. મિત્રો, આ બધી જ રાશિઓના જીવનમાં આજે રાત્રે બાર વાગ્યા પછી શનિદેવની કૃપા એવા પ્રકારે બનવાની છે કે તેનું જીવન હવે ખુશીઓથી ઝૂમી ઉઠશે.
મિત્રો, તમને બધાને નિવેદન છે કે તમે કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ અવશ્ય લખો. સાથે સાથે વિડીયોને લાઈક જરૂર કરી દો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવો, જેથી અમારા નવા વીડિયો તમને મળતા રહે સૌથી પહેલા.